રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. ને જો ઝાકરનું પઠ્ઠું છે ને જોરદાર બેહી ગયું, કંઈ ગજબનું એમ, બરાબર. ગુંદરીને જો અમારે છે ને દવા લાગી ગઈ, ખડની મારી હતી પાવડર, પણ પાંદડા ભરે છે એમ કહેતા હતા કે નરવાઈ આવે એને બદલે પાંદડા ભરે, નરવાઈ ના આવી ગયો. એટલે અમુક દવા છે ને એનું તો આવું કામકાજ છે બધું, બરાબર. તો સારું, હાલો આપણે છે ને થોડું દવા છાંટવી છે ધાણામાં અને એવું બધું કામ છે, કરી ચાલુ. જવાયમાં અરે પણ હોય હો આવે તો બધા આવે તે એકલ ધારા. હાલો આવી જાઓ, ઓરા આવો. જે અટાણે છે ને એ બધા અહીંયા હો હોના ખીલા મનહિયા પકડવા જાઓ. ફરી આમ આવે ને તોફાન ન કરે. વાં અટાણ સુધી હતા ને આવ્યા અટાણે. હાલો આપણે જવું છે જો ધાણા, આપણે જવું છે જો ધાણામાં દવા છાંટવા. હાલો તો ચાલુ કરી દીધી છે જો મિત્રો દવા છાંટવી. જો પારીમાં જરાય મગન નથી અટાણે, બરાબર. એટલે છે ને આમ જો પકતું લેતા જઈએ એમને. જો ધાણાની કંઈક જોરદાર રોનક છે, પણ હાલવાનો છે ને મગન નથી. જો એક ઉની કોમ છાંટે હાલે છે મિત્રો આપણે જો દવા છાંટવાની, બરાબર. હવે લગભગ આ છેલ્લો ફુવારો થાય, કારણ કે હવે આમાં છે ને હલાય એમ નથી. અને ધાણામાં આમ જોઈ દવાઈ ન જોઈ બહુ, બરાબર. પણ આમાં છે ને દૂર બહુ થઈ ગયું હવે. જ્યાં પારી અહીંયા છે, અહીંયા ખબર નથી પડતી. જો અહીં પારી છે રાહી આમના, બરાબર. આમાં કંઈ ખબર નથી પડતી પારી ક્યાં છે ને, એ એટલું દૂર થયું. એટલે ધીરે ધીરે કરી આ છોકરાઓને કહ્યું હરવે હરવે છે ને છાંટી નાખો, બીજું હું ધીરે ધીરે. જો આની માલે છે થાંભલાનું કામ, નજીક લાઈન ભૂગી આવી. આ એક દીમ થાંભલો ઊભો કરી દીધો જો જોરદાર. બીજો અહીંયા છે. તો મિત્રો જો હાંજ પડવા આવી, દી હાથમાં આમાં થોડીક વાર છે ને હવે રહ્યું થોડુંક. જો હવે એને લગભગ એક ઉકા પંપ જો હે, બહુ દીધી વાંચતા આખા ધાણામાં છટાઈ ગઈ. સવારમાં તો જો આમાં બપોર સુધી છે ને ઠાર ના ઉડે, બીજો કંઈ વાંધો નથી. ઠારનો પ્રોબ્લેમ બહુ છે, આ ઘાટ ટપતા જોવાની. એટલે આમાં છે ને ઠાર ના ઉડે એટલે છે ને, અને આ પારીઓમાં હાલવું અઘરું છે, એમાં કંઈ ખબર નથી પડતી પારી ક્યાં છે. હા અંધાધૂમ હાલે છે, બરાબર.
તો સારું મિત્રો, આપણે છે ને દવા ધાણામાં આજ તો છાંટી નાખી. હમણાં ઝાકરનું એવું પઠ્ઠું બેઠું કે વાત જ જવા દ્યો. એનું કારણ છે કે જે ઝાકરના ટૂંકમાં પઠ્ઠું બહુ બેઠું ને એટલે દવા છાંટવી પડી. ફૂલડે ધાણા છે અને અટાણે છે ને ધાણામાં જેવો દવા ન છાંટીએ ને તો થોડો પ્રોબ્લેમ થાય, ને કે ધાણામાં ખરેખર દવા જ આમતા ના જોઈએ, બરાબર. ને ધાણા છે ને બે કોમેન્ટ હતી પણ મિત્રો 3.5 મહિને આજુબાજુ પાકી જતા હે, બરાબર. પછી ધાણા ઓલો શું કે કાલર કરી વાઢી કાલર કરીને રાખવા પડે 10-12 દી, તઈ સુકાય. એટલે આમ લેખો તો 4 મહિને તૈયાર થાય ધાણા, બરાબર. એટલે છે ને આજ અને પાછી હમણાં વળી વરસાદની પાછી આગાહી આવે છે, એટલે માવઠું જો થયું તો ધાણાને નડે, એટલે એને કારણે છે ને તાત્કાલિક દવા મારો. અને આજ છે ને દિનેશને કાલ હવે જવાનું છે કોલેજમાં, તે બા તો મસ્ત જો મેથીના ભજીયા કે બા ખાવા જેઠી બનાવે છે જેઠી, જો કાલ જાવીએ એટલે એને કારણે કે
કાલ છે ને દિનેશ કે જાવ ને ભજીયા ખાવા મારે.
હા, ઘરના ભજીયાનો સ્વાદ છે ને ચાખવો નહીં, ચાખ તો જા, કંઈ વાંધો નહીં બેટા, આવા ભજીયા તને જોવા નહીં મળે, બરાબર.
મેં કીધું હાલો તો બનાવો બીજું.
અટાણે છે ને આજ તો ભીડ બહુ હતી પણ તોય કર્યા, થોડીક મહેનત પડી બાપ, કરી નાખો બીજું શું.
ભજીયા તો ભજીયા હોય.
જો ભજીયા છે ને તરવા ચાલુ થઈ ગયા છે, બરાબર. અને મેથીવાળા ભજીયા છે ને જેઠી,
પાલક વાળા.
મેથી પાલકના ભજીયા તો ખાઈ નાખીએ, બીજું હું ભલે થઈ જાય. વાહ ભાઈ વાહ. જો એ બે અહીંયા, એક અહીંયા અને હજી ક્યાં ગઈ, અને એકાદ અહીંયા જો જોઈ લે.
સુઈ જાઓ.
જતા જતા
લે લે લે.
આ બધા ક્યાં આટાણામાં આવી ગયા? તમને એમ થયું કે હવાર થઈ ગયું? એકાદ અહીંયા છે જો, આ જઈ લે ઝીણકું અહીંયા. આને બધાને એમ છે કે હવાર થઈ ગયું, ત્યાં દૂધ પાવા આવી આગળ, બરાબર.
હે ટાઈટ પડે.
જો જેઠી આવે ને એટલે તો બધા આવી જાય. એને આને એમ કે હવાર થઈ ગયું જેઠી હો. જતા આ બધા લોટકા થઈ ગયા, આયા થઈ ગયું હવે તો નામી જે ઝીણું આવી છે દયા જો ભગવાનની.
તો જો હે. હાલો હવે સુઈ જાઓ.
હાલો હોઈ જાવ બધા, આજ ટાઈટ નથી બધે, હોઈ જાવ હવે.
અરે ખીખી થાય છે.
મારે હવે જવા દો બધે, હાલો.
અટાણે તો કેમ ભેગા થયા હોય બધા?
એને એમ થયું હવાર થઈ ગયું,
ના, એવું ના થાય એ કઈ.
બરાબર. કહું એને એમ થયું હવાર થઈ ગયું, જવા દો બધાને હવે. અહીંયા એકાદું બેસી જાવ, જા અહીંયા.
આખું ચમકે જાઓ.
બસ.
એ અઠાણ નહીં બે કઈ.
બહુ છે આ મીઠડું હો. હા હા, ના મારે વ્યારું પાણી કરી લીધા મિત્ર જો. અને દિનેશે છે ને કંઈક આજ ભજીયા ખાઈ નાખી, ઠંડી નહીં કે મજા આવે બાપ. એ ભજીયા બનાવી નાખ્યા મેથીના. અને કાલ છે ને એને હવે રાજકોટ જવું છે કોલેજમાં, બરાબર. તે આજે હવે છેલ્લો દિવસ, આજે કે હવે જવું તો આજ બનાવી નાખો પ્રોગ્રામ નામેથી મસ્ત. તે ભજીયા ખાઈ નાખ્યા મિત્રો આજ. અને જો અટાણ અમે આ બધા મીંદડાને એમ થયું ટૂંકમાં કે સવાર થઈ ગયું એમ ભેગા થઈને આવ્યા, એને સવાર થઈ ગયું, હાલો સવારે વહેલા જો મારા માન ઉઠે ને ત્યાં બાયું દૂધ પાય, એટલે એને કારણે છે ને એને એમ થયું સવાર થઈ ગયું અને હુતા હે કદાચ આ, એટલે એવું લાગ્યું આજે હજી અલગ પ્રકારનું અચરજ લાગ્યું એને. તો સારું મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.